લગ્નની લાલચ અને ધાકધમકી આપી યુવતી સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરી છે. નર્સિંગના અભ્યાસ વખતે યુવતી આરોપીના સંપર્કમાં આવી હતી, જે આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
નરોડા પોલીસની પકડમાં ઉભેલ આરોપીનું નામ આકાશ યાદવ છે, જેણે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી મહિલાની દીકરીને પોતાનો શિકાર બનાવ્યો. આ યુવતી જ્યારે નર્સિંગનો અભ્યાસ કરતી હતી ત્યારે કાર ચલાવતા આકાશના સંપર્કમાં આવી અને આકાશે લગ્નની લાલચ આપી અવારનવાર યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પરંતુ જ્યારે યુવતીને આકાશ પરિણીત હોવાનો ખ્યાલ આવ્યો ત્યારે તેના પગ નીચેની જમીન સરકી ગઈ.
નરોડા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે ત્રણસો છોતેર મુજબની. તેમાં જે એક ફરિયાદી બેન છે, પોતે બીએસસી નર્સિંગ કરેલું છે અને બે કોરોના કાળમાં એવા વીએસ હોસ્પિટલમાં જ્યારે ત્યાં જતા હતા કામે, એ ટાઈમે ત્યાં કંઈક અપડાઉન કરતા અને જે એમની જે રિક્વિઝિટ ગાડી કરેલી એમનો ડ્રાઈવર કોઈ આકાશ યાદવ કરીને હતો, એની સાથે કંઈક અમને મુલાકાત થયેલી અને એ મુલાકાત બાદ બંનેને અવારનવાર એ બહાને મળવાનું થતું. પછી એને એક દિવસ કે ચલો આપણે બહાર ફરવા જઈએ અને આ તે બહાને, બે હજાર બાવીસની વાત છે, એ બહાને ફરવા લઈ ગયો. પછી કે આપણે હોટલમાં ચા નાસ્તો કરવા જઈએ, એટલે નરોડાની વિસ્તારમાં આવેલ એક હોટલમાં એને ચા નાસ્તાના બહાને લઈ ગયેલો અને પછી જે છે એની સાથે બળજબરીથી દુષ્કર્મ આ રીતની જે છે કરેલું છે, એવી વિગત ધ્યાને આવી છે. ત્યારબાદ પણ ત્યાંથી નહીં અટકતા અને બીકના લીધે બેને ઘેર બી કંઈ આ રીતની કંઈ વાતચીત નથી કરેલી અને ત્યારબાદ બી અવારનવાર જે છે આ રીતે એને ધાક ધમકી આપી અને એ બોલાવતો મળવા અને આ રીતે એમનો જે છે શોષણ કરતો હતો.
યુવતી આકાશથી પીછો છોડાવવાના અનેક પ્રયત્નો કર્યા ત્યારે યુવતીના પરિવારજનોએ પણ આ યુવતીની સમાજના રીત રિવાજ મુજબ સગાઈ કરી હતી અને લગ્નની તૈયારીઓ પણ આરંભી દીધી હતી. ત્યારે જ આકાશે યુવતીના ન્યૂડ હાલતમાં લીધેલા ફોટા યુવતીના સાસરી પક્ષને કુરિયરથી મોકલી દીધા હતા. ત્યારે યુવતીએ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હવે હાથ ધરી છે.
ગુજરાતના હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. ગુજરાતમાં આજે તથા આગામી દિવસોમાં કેટલાક ભાગ